nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેરિટી કમિશનરના હુકમ બાદ ડભોઈના સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર મંદિર ટ્રસ્ટનો વિવાદ યથાવત. ચેરિટી કમિશનર દ્વારા કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત ટ્રસ્ટે છસો છ્યાસીમાં કરાયો હુકમ, જે હુકમને કુબેર મંદિર હાલના ટ્રસ્ટી દિનેશગીરી તેમજ નંદગીરી દ્વારા નકારાયો. ચેરિટી કમિશનરના કર્મચારીઓ રજાના દિવસે હુકમ બજાવવા કુબેર મંદિર પહોંચ્યા. ચેરિટી કમિશનર દ્વારા પૂજારીઓ તરફે હુકમ, પરંતુ સ્પષ્ટ ના આવતા વિવાદ વધુ વકર્યો. કુબેશ્વર સોમેશ્વર ટ્રસ્ટની દાનપેટીને વિવાદને લઈને પણ ચેરિટી કમિશનનો હુકમ. નિરંજની પંચાયતી અખાડાની દાનપેટીઓ કુબેર ભંડારી મંદિરમાં મૂકવાનો વિવાદ. દાનપેટી તેમજ પંચાયતી અખાડાની દાન પાવતી બદલવા કર્મચારીઓ દ્વારા મંદિર ખાતે પ્રક્રિયા. નિરંજન પંચાયતી અખાડાના બે ટ્રસ્ટીઓ દ્વારા ઓર્ડરને લઈ બે મંદિરો જુદા હોવાનો ખુલાસો. કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટનું મંદિર ગામમાં આવેલું હોવાનો ખુલાસો. નિરંજની અખાડાના બે ટ્રસ્ટીઓ દ્વારા સાત બાર પાંચસો ચોરાણું સર્વે નંબરમાં નિરંજનના અખાડા તેમજ તેમના ટ્રસ્ટનો એ છસો પંચોતેર નોંધણી નંબર અલગ હોવાનો ખુલાસો. ચેરિટી કમિશનના હુકમ અને લઈ મંદિર ટ્રસ્ટી મંડળ અને પૂજારી મંડળના સામસામા આક્ષેપ. મંદિરના હક અંગે પૂજારી મંડળ તેમજ ટ્રસ્ટી મંડળ બંને પોતે સાચા હોવાનો કરી રહ્યા છે દાવો. પૂજારીઓને મંદિરમાં પ્રવેશ આપવા તેમજ મંદિરની જૂની દાનપેટીઓ પુનઃ મંદિરમાં સ્થાપિત કરવાની ચેરિટી કમિશનરના કર્મચારીઓએ કવાયત હાથ ધરી.
जय कुबेर, जय महाकाली माँ। आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा छह सौ ये जो है उनका ऑर्डर है, छह सौ छियासी नंबर का जो है ऑर्डर है, यानी छः कुबेरेश्वर सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट छह सौ छियासी नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर अठासी आता है, ये गांव के अंदर है, ये उसका ऑर्डर है। और ये जो मंदिर है निरंजनी पंचायती अखाड़ा कुबेर कुबेर भंडारी मंदिर पाँच छः सौ पिचहत्तर नंबर ट्रस्ट का जो नोंदणी नंबर है ये है। इसका सात बारह नक्शे के साथ में कुबेरेश्वर वालू मंदिर वो बाकायदा लिखा हुआ है, ये आप सब लोग देख सकते हैं। और उन्होंने जो भी ऑर्डर किया है वो छः सौ छियासी का ऑर्डर है, वो गांव के अंदर है। फिर भी हम समझ करके चलते हैं, जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि सात बारह सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें। ऑर्डर में कभी-कभी तो कम से कम उल्लेख करें कि ये कौन सी जगह का ऑर्डर है। एक मंदिर के अगर दो तीन नाम होते हैं तो दूसरे मंदिर में जाकर के कब्जा नहीं किया जा सकता है, तो ये चीज़ का ध्यान देंगे।
પચીસના કામે સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા દ્વારા જે હુકમ કરવામાં આવેલો છે એ હુકમની અમલવારી કરવા અર્થે આવેલા છીએ. અમારી સાથે નિરીક્ષક શ્રી, ગ્રામ્ય નિરીક્ષક શ્રી શહેર અને અમારી સાથે કર્મચારી સંયુક્ત ચેરિટી કમિશનરના.
અમલવારીમાં કયા કયા મુદ્દા છે, શું કાર્યવાહી?
એ બાબતે આપણે પછીથી વધારે ડિસ્કસ કરીએ તો સારું રહેશે. કામગીરી કામગીરી પૂર્ણ કરવા અર્થે અત્યારે હાલ એ બાબતે જાણીએ, અંદર બધા અલગ અલગ મુદ્દાઓ આપેલા છે.
પેટીઓની બદલફેર માટેની
હા, પેટીઓ કે જે અગાઉના હુકમ મુજબ પેટીઓ સીલ કરવાની કામગીરી જાહેર ટ્રસ્ટોની નોંધણી કચેરી નિરીક્ષકની રૂબરૂમાં થતી હતી, એ પેટીઓ ત્યાં આગળ હતી, એનું પંચક્યાસ કર્યા પછી ખબર પડી તે જગ્યાએ નથી, તો તે તે જગ્યાએ પાછી મૂકવા માટેની કામગીરી કરવા અર્થે તથા બીજી જે અન્ય મુદ્દાઓ છે એ બધાની મુદ્દાઓની કામગીરી કરવા અર્થે આવેલા છે.
હુકવણીમાં બીજા કયા કયા મુદ્દાઓ સામેલ હતા સાહેબ ભજવણીમાં જે?
પછી પછીથી તમને વધારે જવાબ આપી શકે.
અત્યારે જે હુકમ કરવામાં આવ્યો છે એ છસો છ્યાસીનો હુકમ કરવામાં આવ્યો છે, પરંતુ આ જે કુબેર મંદિર છે તે એ છસો પંચોતેરમાં નોંધાયેલું છે, રજિસ્ટર નોંધણી, શું કહેશો?
અમે જે સમયે કામગીરી કરવા અર્થે આવ્યા હતા, આ જગ્યા પર આવેલા હતા અને આ જગ્યાએ અમે શ્રી કુબેરેશ્વર અને સોમેશ્વર મહાદેવ સંયુક્ત સંસ્થા કરનારી એ છસો છ્યાસીની કામગીરી કરેલી છે, પંચક્યાસ કરેલા છે અને દાનપેટી સીલ કરેલી છે અને તે મુજબની જ કામગીરી કરવા અત્યારે આવેલા છે. છ મહિનાથી પાંચ મહિનાથી કામગીરી અહીંયા આગળ જ કરતા હતા.
પરંતુ પરંતુ સાત બારમાં તો અત્યારે હાલ જે છે તે નિરંજની અખાડાની જમીન બોલે છે.
એ બાબત એ બાબત જ્યુડિશિયલ એ બાબત જ્યુડિશિયલ એ બાબતે કોઈ કોમેન્ટ ના કરી શકાય. ઠીક છે, આભાર.
પૂજા કરવા નથી દીધી, એ તો કહે છે પૂજા કરવા દઈશું.
ના, અમને સદંતર જૂઠું બોલે છે. અમને ગત અઠ્ઠાવીસ તારીખે રાત્રે બાઉન્સરો દ્વારા ઉંચકીને બહાર મૂકી દેવામાં આવેલ છે અને પછી કોઈ દિવસ પ્રવેશ મંદિર પરિસરમાં આજે પણ પ્રવેશ કરતા રોકેલા છે. અમે કેવું અમારે એવું કહેવું પડે કે અમારો દર્શન કરવાનો તો અધિકાર છે અને કોઈ માણસે છીનવી ના શકે અમારી જોડેથી, એ કહીને અમે અંદર આવ્યા છીએ. તો જો એવું, અને બીજું કે ધારો કે અમને રોકતા ના હોય તો અમારે કમ્પ્લેન કરવાની જરૂર કેમ પડી અને ચેરિટી કમિશનરશ્રીએ ઓર્ડર કરવાની જરૂર કેમ પડી આ બાબતે? અને પોલીસને સૂચના આપી છે કે ભાઈ અમને પોલીસનું રક્ષણ આપો. એટલે આ તો લિટરલી લેન્ડ ગ્રેબિંગ, મિલકત પચાઈ પાડવાના બદ ઈરાદાથી કરવામાં આવેલું કૃત્ય છે. મનસ્વીપણે ટ્રસ્ટ ચાલે તે બધા ટ્રસ્ટીઓ ભેગા મળી બહુમતીથી ઠરાવ કરીને નિર્ણય કરે. કોઈ એક જણના મનમાં ફાવ્યું, બે જણના મનમાં ફાવ્યું, એ રીતે કોઈ નિર્ણય ના થાય. આ તો મનસ્વીપણે કરી રહ્યા છે. ત્રણ ટ્રસ્ટીઓએ પોતે પણ કમ્પ્લેન કરી છે આમની સામે. પાંચમાના ત્રણ ટ્રસ્ટીઓ પણ કમ્પ્લેન કરી છે કોર્ટમાં કે ભાઈ આ બે જણ ગેરકાયદેસર ખોટા કૃત્ય કર્યા છે, મંદિરની મિલકત તોડી નાખી છે. કોને પૂછીને કર્યા બધું?
આજે ચેરિટીએ હુકમ કર્યો છે, એમાં કયા કયા મુદ્દા સામેલ છે?
બધું જ કે એમાં લખેલું જ છે કે આ સંસ્થા જે છે, આ મિલકતો જે છે એ આ આ સદર ટ્રસ્ટની કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાન ટ્રસ્ટની છે, એટલે એના બોર્ડ પાછા લગાવી દો. એની દાનપેટીઓ આ લોકો ચોવીસ દાનપેટીઓ સીલ કરેલી હતી ચેરિટી કમિશનરે, એ ઉઠાઈ ગયા છે, એ પાછી લઈ આવો. પાવતી બુકો બદલી નાખી છે, ક્યુઆર કોડ બદલી નાખ્યા છે, બધા પાછા કુબેર સંસ્થાનના કરી દો. અને કુબેર સંસ્થાનના પૂજારી જે વંશ પરંપરાના પૂજારી ભાગીદાર છે એમને પૂજા અર્ચના કરતાં રોકે રોકાવે એવી સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે.